તો ગાઈઝ, આજે ઘરે આવી ગયા ફાઇનલી. ઘરે આવ્યા છે મહેમાન. થોડી વાર રહીને બતાવું તમને. હેલો ગાઈઝ, મહેમાન આવી ગયા છે.
આવું દેખાતું આવું નહીં દેખાય.
સીતાને ઓળખો છો તમે? કોમેન્ટ કરજો.
બ્લોગમાં જોયું છે તું
આ પાથ્યો છે.
ના વગરનો બે દાડાથી ના આવ્યો.
જો આ મોબાઈલ જો.
જતો
ગાઈઝ, બીજા મહેમાનને બોલાવવા જઈએ ગામમાંથી, કારણ કે મહેમાન મહેમાનને મુલાકાત કરાવીએ. હવે થોડી વાર રહીને ઊભા રહો. તો ગાઈઝ, આવે રેડી.
અધર કર.
તો ગાઈઝ, હવે ચા પીવાનો ટાઈમ થઈ ગયો છે સાંજનો. જોઈ શકો છો મહેમાન આ રહ્યા. આ મહેમાન મહેમાન ચા નથી પીતા, પણ
આ મહેમાનમાં તો ઠંડી કરું ચા.
ખાલી રકાબી લઈને બેઠા હો.
ઘર ઘરવાળા પીવે છે.
ના, ઠંડી કરું ચા તમે.
આ રકાબી મહેમાનની છે, હું બી નથી પીતો કારણ કે મારે તકલીફ છે થોડી. આ જુઓ.
એ બધા
ટાટા
હાથ હવે
ટાટા. ચલો હડો, ચલો બજાર, ચલો બજાર જઈએ,
Let's go,
ચલો ચલો બજાર,
bye bye.
હાથ પેલો એ થાય છે ઓમે
ઊંચો થાય થોડો થોડો, કરંટ આવે.
ચલો બજાર, ચલો બજાર, ચલો બજાર, ચલો બજાર,
ઊંચો થોડો થોડો થાય. આઈ રહ્યો.
ચલો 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 ચલો.
ચલો બજાર, બજાર બજાર, ચલો બજાર, ચલો બજાર, ચલો
ગમો ગમો
આઈસી ને આલજે ફોન હોતારા બોણીના
લાવો લાવો
ના જ નહીં, બોણી ના
બોણીના
તો એ ના ના પાડી, અમે કા પાડીએ?
બોણી ના તને નહીં આલે
એવું જ તીન એના તીના ના પાડી ને એટલે પછી મીએ ના પાડી ના
એટલે તારા પાકીટમાં ના થાય.
લાવ, હું ના પાડો.
ના પણ આઈસી ને આલજે હોય અને હોય ના.
ટાટા કહી દો ભાઈ,
મને
હે, બાય બાય કીધું.
વિલોગમાં ટાટા કહી દો.
તે રોજ એરિયો મત કરસ.
હમ વિલોગમાં ટાટા. ચલો
બાય બાય. જોઈન થઈ જાય થાય.
ચલો સર, આવજો
એ આવજો તાન બધો હો રંજુ.
ચલો, આવજો આવજો.
આઈસી.
આવજો ગાઈઝ,
ગાઈઝ આવજો,
guys,
bye bye,
bye bye, like કરજો.
શેર કરજો.
શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો.
તો ગાઈઝ, હવે ખેતરમાં જઈ રહ્યા છીએ બે જણા. ખેતરનો નજારો જોતાઈએ હવે શું શું ચાલી રહ્યું છે ખેતરમાં, આગળ જઈને બતાવું તમને. તો ગાઈઝ, હવે
કોને ગાડી આવે છે હેડતા તો તારું
હા, ઠરશો એના કરતા.
ખાઈને નીકળી ગયા ત્યાં અમે ઘરે જવા.
મારા આવવાની ગણતરી છે
જો આ લોકો બી અમારી સાથે છે.
બાર વાગ્યા સુધી જ.
હો.
મારે બાર વાગ્યા રહું.
હવે મળીએ ઘરે જઈને. જો કે અમે પાછા આવવાના છીએ રમણમાં, તમને બતાવશું. ખાઈશ હવે રમણનો અવાજ તમને આવતો જ હશે.
રમણમાં આવી ગયા ગાડી તમે?
બહુ નજીક પહોંચી ગયા છીએ હવે.
તમને હવે જઈને બતાવીએ તો માહોલ કેવો છે બતાવીએ તમને ખાલી અમે.
અવાજ સાંભળો ખાલી તમે. માહોલ તો ગરમ જ હોય રમણો, એટલે ઠંડી ઉડી જશે હવે ટૂંક સમય.
પૂરેપૂરી હું ઊંઘે ઉડી જાય ને ઠંડી હે.
હા હા.
એ.
એ હું જબરના ટેકરીનો ગોગો એ આટલા મારા સૌનું ખાતું.
ગરદણીઓ માતા એવું કે છે, તમે તમે તમારો જેવો આધાર તો ઘરડો દુખાવશે ને.
એ રતન હલકારો હલકારો હોઠ મારા વાલ રે. એ રતન હલકારો હલકારો હોઠ મારા વાલ રે. એ ભુવા ખભે ભુવા પાઘડી વાળા, રતન હલકારો હલકારો હલકારો, રતન હલકારો હલકારો હોઠ ડુંગર પુરાવો. એ મોડવડે મોડવડે મારો ચેહર ભાઈ ધૂણવાયા, આ મોડવો જગમગ. વાહ રે દાદા વાહ, હા રામાપીર બાપો બાપો, ગજવીનો હો, ગજવીનો હો.
મોમા મોહાણના ગોગાના દાદા રોમ રોમ છે ભાઈ. ઠાકોરોને મજા કરાવો, આયેલા મહેમાનોને મજા મજા કરાવો.
જય તારી.
હું ગોગો બોલું.
તમે તમે તારો ભુવો ગોગા જેણો છે, પણ મારો ગોગો જવું બળવું છે, મારા ગોગા આવો.
ગાઈઝ, હવે મળીએ કાલે. ઘરે આવી ગયા છીએ.